આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા દળ તરીકે ઓળખવામાં આવે છે જેના ચહેરા પર હંમેશા ગંભીર હાવભાવ જોવા મળે છે અને લોકોની સુરક્ષાની ચિંતા રહે છે ત્યારે આજે સુરતમાં પોલીસ પોતાનું હસવાનો રોકી શકી ન હતી લાફ્ટર યોગા થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલાએ આજે ફસ્ટ ઓગસ્ટ સુરતના થી વધુ પોલીસકર્મીઓને લાફ્ટર થેરાપી આપી હતી આ થેરાપી પછી પોલીસ કર્મીઓ માની રહ્યા છે કે જીવનમાં હસવું ખૂબ જ જરૂરી છે આજે સુરતના પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં થી વધુ પોલીસકર્મીઓ હાજર રહ્યા હતા જેમને લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી હતી ફરજ દરમિયાન જેઓ હસવાનું ભૂલી ગયા હતા તે કર્મીઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા આજે તમામ પોલીસ કર્મીઓ માટે જીવનમાં હસવું એટલું જ જરૂરી લાગ્યું જેટલું પોતાની ફરજ પ્રત્યે સમર્પિત હોવું જરૂરી છે એસપી એમ કે રાણાએ જણાવ્યું હતું કે પોલીસની નોકરી હંમેશા તણાવપૂર્ણ હોય છે કારણ કે નોકરીનો સમય અને વાતાવરણના કારણે સારું માનસિક સ્વાસ્થ્ય જાળવવામાં અસમર્થ રહીએ છીએ ક્યારેક અમને વધારે પડતો ગુસ્સો આવે છે આજના સેશનમાં અમને ઘણી પ્રેરણા મળી કે પોલીસ માટે હસવું ખૂબ જ મહત્વપૂર્ણ છે જેના કારણે અમે આજે જનતાને સારી સેવા આપી શકીએ મહિલા પોલીસ કર્મી ગાયત્રીએ જણાવ્યું હતું કે અમે સતત પ્રજા માટે કાર્યશીલ રહીએ છીએ છેલ્લી વખત ક્યારે મન મૂકીને હસ્યા તે પણ અમને યાદ નથી આજે લાફ્ટર થેરાપી લીધા પછી લાગ્યું કે પોલીસ કર્મીઓ માટે હસવું ખૂબ જ જરૂરી છે લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલાએ જણાવ્યું હતું કે હસવું એ જીવનની સૌથી મહત્વપૂર્ણ પ્રક્રિયા છે જેના કારણે લોકો ડાયાબિટીસ બ્લડ પ્રેશર જેવી બીમારીઓથી દૂર રહી શકે છે કોઈ પણ કારણ વગર દરરોજ દસ મિનિટ સ્વાસ્થ્ય પર હકારાત્મક અસર કરે છે પોલીસ વિભાગના લોકો હંમેશા લોકોની સુરક્ષામાં વ્યસ્ત રહે છે તેથી તેઓ આ ઉપચાર દ્વારા આજે તેમના જીવનમાં રમત શું છે તે ભૂલી રહ્યા છે અમે પોલીસ કર્મીઓને કહેવા માંગીએ છીએ કે તેઓ પણ રમૂજ અને હસવાનું તેમના જીવનમાં ન ભૂલે ઉલ્લેખનીય છે કે તહેવાર હોય કે કૌટુંબિક પ્રસંગ હોય પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને તેમાં હાજર રહી શકતા નથી જે પોલીસ લોકોની સુરક્ષા માટે ચોવીસ કલાક તૈનાત હોય છે તેઓ તણાવમાં આવે છે અને તેની સીધી અસર તેમના સ્વાસ્થ્ય પર પડે છે ગુનેગારોનો પીછો કરવા અને તહેવારોમાં બંદોબસ્ત ગોઠવવામાં વ્યસ્ત પોલીસના જીવનમાંથી જાણે હાસ્ય ગાયબ થઈ ગયું હોય તેમ લાગે છે આ જ કારણ છે કે જ્યારે પણ આપણે પોલીસને જોઈએ છીએ ત્યારે તેઓ ગંભીર મુદ્રામાં દેખાય છે ચોવીસ કલાક કામ કરતી પોલીસ માટે હાસ્ય ફરજની સાથે ચોવીસ કલાક કામ કરતી પોલીસ માટે હાસ્ય ફરજની સાથે એટલું જ મહત્વનું છે અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત